Junagadh ના માણાવદરના ભાજપના ધારાસભ્યએ બાંટવા પોલીસ પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. સ્થાનિક લોકોએ બાંટવા પોલીસ સ્ટેશન વિરુદ્ધ ધરણા આપી દાવો કર્યો છે કે ધારાસભ્યના આશીર્વાદથી જુગારની કેટલીક ક્લબ ચાલે છે અને તેના હપ્તા લેવાય છે. આરોપ છે કે એક ક્લબનું દૈનિક સેક્શન એંસી હજાર રૂપિયા છે. માણાવદર અને બાંટવા તાલુકાના ગામડાઓમાં હરતી ફરતી જુગારની ક્લબ ચાલે છે અને પરંતુ મોટા ખેલૈયાઓને પકડવાને બદલે નાના માણસોને નિશાન બનાવવામાં આવે છે તેવું સ્થાનિકોનો પણ આરોપ છે. તો તાલુકાના ગામડામાં હરતી ફરતી ક્લબ ચાલે છે તેવા આક્ષેપો થયા છે.
એક દિવસનું સિત્તેર થી એસી હજારના સેક્શન વાળી કલબુ અહીંયા હાલે, આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય, મારા અનુમાન મુજબ, કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગત આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે.
તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, બાંટવા પોલીસ સ્ટેશન સામે સ્થાનિકો સામે પણ ધરણા પર બેઠા છે, વધુ અપડેટ જણાવશો?
લખન, વાત કરવામાં આવે તો Junagadh જિલ્લાના બાટવા પોલીસ સ્ટેશનમાં જે ભાજપના ધારાસભ્ય ધારાસભ્ય છે અરવિંદ લાડાણી, તેઓ ધરણા પર બેસી ગયા હતા. તેમની સાથે અનેક સ્થાનિક લોકો પણ જોડાયા હતા. અરવિંદ લાડાણીએ પોલીસ સ્ટેશનમાંથી જ પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે કે દરરોજના સાઠ થી સિત્તેર હજાર રૂપિયા લઈ અને જુગારની ક્લબો ધમધમી રહી છે. સ્થાનિક લોકો જે સીધા સાદા લોકો છે તેના પર પોલીસ કેસ કરી અને સરકારમાં આંકડા રજૂ કરે છે. આ સમગ્ર મામલે હાલ જિલ્લા પોલીસ વડા સહિતનાઓએ મધ્યસ્થી થઈ અને મામલો હાલ પૂરતો થાળે પાડ્યો છે, પરંતુ પોલીસ અધિકારીઓ સામે શું કાર્યવાહી થાય તે ખૂબ મહત્વની બની ગયું છે, કેમ કે ખુદ સત્તાધારી પક્ષના જ ધારાસભ્યએ પોલીસ સ્ટેશનમાં ધરણા પર બેસવું પડે તે ખૂબ જ શરમજનક બાબત ગણવામાં આવી રહી છે. જી.
આભાર હિરેન, સમગ્ર માહિતી આપવા બદલ.